Veraval ના અરબી સમુદ્રમાં ફિશિંગ બોટની જળ સમાધિના લાઈવ દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે. બોટમાં સવાર 5 ખલાસીઓમાંથી એકનું મોત થયું છે. 4 ખલાસીઓ જે છે તેમને બચાવી લેવામાં આવ્યા છે. Veravalથી 2 નોટિકલ માઇલ દૂર દરિયાની અંદર આ ઘટના બની હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. સાંજના
એ આટલો બધી ઝાડ આગળ જાની. આ સંજય, એ ઓલી ઉડીને તેડીને તમે પેલા ચડી જાઓ ને.
હા, જોઈ જોઈને જોઈને જોઈને. એ પેલા ઓળી તમારી બાજુમાં રાખો.
હા, જોઈ લે, જોઈ લે, વાંધો. હા, જોઈ લે, જોઈ લે, વાંધો.
સમાચારોમાં આગળ વાત ગીર સોમનાથની કરીએ તો ગીર સોમનાથ જિલ્લાના વડામથક Veravalના બંદર પર ગત મોડી રાત્રે એક બોટે જળ સમાધિ લીધી હતી. 5 જેટલા માછીમારો દરિયાની અંદર ડૂબ્યા હતા, જેમાંથી 4નો આબાદ બચાવ થયો છે, પરંતુ એક machimar ઝાડની અંદર ફસાતા તેમનું મોત નીપજ્યું છે. Veravalના અરબી સમુદ્રમાં ફિશિંગ બોટની જળ સમાધિના લાઈવ દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે. બોટમાં સવાર 5 ખલાસીઓમાંથી એકનું મોત થયું છે. 4 ખલાસીઓ જે છે તેમને બચાવી લેવામાં આવ્યા છે. ત્યારે 4 લોકોને જે આબાદ બચાવ જે છે તે થયો છે, સાથે જ એકનું મૃત્યુ જે છે તે થયું છે. Veravalથી 2 નોટિકલ માઇલ દૂર દરિયાની અંદર આ ઘટના બની હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. સાંજના 7:30 વાગ્યાની આસપાસ બોટ ડૂબવાની ઘટના જે છે તે ગીર સોમનાથથી સામે આવી હતી. બોટમાં ફિશિંગ જાળ પરત લેતી વખતે આ ઘટના બની હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. તો સાથે જ દુર્ઘટનામાં અરવિંદ ભારાવાલા નામના માછીમારનું ડૂબી જતા મોત નીપજ્યું છે. Veravalના અરબી સમુદ્રમાં આ ઘટના બની છે, જેમાં 5 જેટલા ખલાસીઓ કે જે માછીમારી કરવા માટે ગયા હતા અને અચાનક ઝાડની અંદર એ જાળ ખેંચતી વખતે પાંચેય માછીમારો દરિયામાં કૂદી ગયા હતા, જેમાંથી એક machimar ઝાડની અંદર ફસાઈ જતા તેમનું દરિયાની અંદર જ મોત થયું હતું. જ્યારે જાળ એ બહાર કાઢવામાં આવી તો જે માછલા હોય છે તેમની સાથે ડેડ બોડી પણ એ ઝાડની અંદર ફસાયેલી હાલતમાં જોવા મળી હતી અને સાથે જ એમની જે ડેડ બોડી હતી એ એમના જે દ્રશ્યો પણ આપને વિચલિત કરી દઈ શકે છે એવા હતા, એ અમે આપને બતાવી નહીં શકીએ. પરંતુ જે બોટ ડૂબવાની રાત્રિના સમયે જે ઘટના બની છે તેમનો લાઈવ વીડિયો પણ સામે આવ્યો છે. પહેલા વીડિયો જુઓ, ત્યારબાદ આગળ ચર્ચા કરીએ.
એ આટલો બધી ઝાડ આગળ જાની. જીરીક પગ પીલા છે તોય ચલ્યો જશે અંદર.
એ બોટ પીલા, બોટ પીલા, બોટ પીલા.
આ સંજય, એ ઓલી ઉડીને તેડીને તમે પેલા ચડી જાઓ ને.
હા, જોઈ જોઈને જોઈને જોઈને. એ પેલા ઓળી તમારી બાજુમાં રાખો.
હા, જોઈ લે, જોઈ લે, વાંધો નહીં.
ડફડો પકડીને બેઠો તો કદાચ જાળમાં એનો પીલાઈ ગયો હોય તો ડફડા કર કે હોય તો એમ તો ચેક કરે.
પાણીમાં પડી જાવ એને.
તો જે રીતે તમે આ દ્રશ્યો જોયા, એ દ્રશ્યોની અંદર એક વ્યક્તિનું મૃત્યુ થયું છે ને સાથે જ જે પ્રમાણે બોટ એ જળ સમાધિ લીધી હતી ને બોટ આખી પલટી મારી ગઈ હતી, જેમાં 5 લોકો એ બોટની અંદર સવાર હતા અને સવાર એ 5 જે માછીમારો હતા એમાંથી 4નો આબાદ બચાવ થયો છે, જેમાં એક માછીમારનું મોત થતાં અત્યારે માછીમાર સમાજમાં જે છે તે દુઃખની લાગણી જોવા મળી રહી છે. ત્યારે આજ મુદ્દે વાત કરવા માટે માછીમાર અગ્રણી તુલસીભાઈ મારી સાથે જોડાયા છે. તુલસીભાઈ, સ્વાગત છે Newz Room Gujarat પર આપનું.
જી.
તુલસીભાઈ, જે રીતે એક ઘટના બની છે, ગત રાત્રિના 7:30 વાગ્યા આસપાસ બોટ જળ સમાધિ લીધી છે, એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. આખી ઘટના કેવી રીતે બની હતી ને શું હતું?
ગઈકાલે જે અમારે અહીંયા વેરાવળથી ડેલી ફિશિંગ કરવા માટે જે બોટો જતી હોય છે એ સવારે જાય અને સાંજે ફિશિંગ કરીને આવતી રહેતી હોય છે.
જી. હમ
એટલે ગઈકાલે આ લોકો 5 લોકો એ બોટમાં સવાર હતા અને એ આખો દી ફિશિંગ કરી અને સાંજે જે પરત ફરવાનો જે ટાઈમ છે એ ટાઈમે એ પોતાની જે જાળ ઉપાડતા હતા એ દરમિયાન બોટ એક બાજુ બેલેન્સ ગુમાવતા એ બોટ એક બાજુ નમી ગઈ અને એકદમથી પલટી ખાઈ ગઈ.
હમ
અને બધા જે માછીમારો હતા એમાં 5 લોકો એ બધા દરિયામાં કૂદકો માર્યો. એમાં 4 લોકો જે છે એ બોટ પાછી જે પલટી ગઈ એને પકડીને ઉભા રહ્યા અને પાંચમો જે વ્યક્તિ છે એ આમાં કોઈને નજરે ના પડ્યો, મતલબમાં એ બનાવ બન્યો ત્યારે.
હમ હમ
અને પછી પરસ્પર આજુબાજુમાં જે ફિશિંગ બોટો હતો એ 4 લોકોને ત્યાંથી દરિયામાંથી એ લોકોએ સુરક્ષિત સલામત બોટમાં લઈ લીધા અને એક વ્યક્તિ મળતો ન હતો. એના માટે અમારી ફિશિંગ બોટો, હોડીઓ એ બધા એને શોધખોળ કરતી હતી અને મરીન પોલીસ, ફિશરીઝ અને કોસ્ટગાર્ડને અમે આ બાબતે જાણ કરી હતી. રાતે કોસ્ટગાર્ડની નેવી બી આવેલી, એણે બી આખી રાત ગોટેલું. અમારા માછીમારો ગોતતા હતા.
હમ હમ
પછી વહેલી સવારે અહીંથી અમારી લગભગ 150 થી 200 બોટો, ફિશિંગ બોટો ત્યાં એને ગોતવા માટે, ગોતશોધ કરવા માટે, જાળ નાખવા માટે ગયેલી અને 9 વાગ્યા આસપાસ એની ડેડ બોડી જાળમાં આવી.
હમ હમ એટલે ઝાડ સાથે, ઝાડની અંદર ડેડ બોડી ફસાઈ ગયેલી હાલતમાં મળી આવી હતી.
હા, અને એને એ બોટમાં અહીંયા પરત લઈ આવેલા. ડેડ બોડી તો એ ઝાડમાં છે ને, જે ફિશિંગ બોટો એ ઝાડ નાખીને ખેંચતા હતા ને, એ ચોક્કસ એ જગ્યા જે બનાવ બન્યો તો એ બાજુ બધા બોટો એક સાથે ઝાડ નાખીને ખેંચતા હતા કે ઝાડમાં આવી જાય તો, અને એ એક બોટમાં ઝાડમાં આવી ગઈ છે એ બોટ.
જી. જી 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 જી.
જી.
ખૂબ ખૂબ આભાર તુલસીભાઈ જોડાવા બદલ. તો જે રીતે ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળના દરિયા કિનારે આ આખી ઘટના બની છે, જેની અંદર માછીમારી કરવા ગયેલા એક માછીમારનું મોત થયું છે. બોટે જળસમાધિ લઈ લીધી હતી અને આ દરમિયાન પાંચ વ્યક્તિ, પાંચ માછીમારો કે જે દરિયાની અંદર માછીમારી કરવા માટે ગયા હતા અને ચાર લોકોનો આબાદ બચાવ થયો હતો, પરંતુ અચાનક પાંચમો જે વ્યક્તિ હતો એ દરિયામાં કૂદી જતા તે ન મળી આવતા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. લગભગ રાત્રે 8 વાગ્યાથી લઈ અને સવારે 9 વાગ્યા સુધી એ માછીમારો, કોસ્ટગાર્ડ અને નેવી દ્વારા તપાસ કરવામાં આવી, સર્ચ કરવામાં આવ્યું, છતાં પણ એ ડેડ બોડી ન મળતા અલગ અલગ દિશામાં ઝાડ ફેંકી અને તપાસ કરવામાં આવી કે જે કદાચ ઝાડની અંદર ડેડ બોડી આવી જાય તો, અને છેલ્લે અંતે માછીમારોએ ઝાડ ફેંકી તો એ ઝાડની જે માછલાઓ હતા એમની સાથે ડેડ બોડી પણ આવી ગઈ હતી. હાલ ડેડ બોડીને હોડી મારફતે કાંઠે લઈ આવવામાં આવી છે અને ત્યાંથી પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવી છે. ત્યારે એક વ્યક્તિના મોતથી માછીમાર સમાજમાં હાલ દુઃખની લાગણી જોવા મળી રહી છે.